નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં આઠસો પંચ્યાસીથી લઈને બારસો ને દસ રૂપિયા, અમરેલીમાં આઠસો એકથી લઈને બારસો ને અઢાર રૂપિયા, કોડીનારમાં એક હજારથી લઈને અગિયારસો ને સત્તાવન રૂપિયા, સાવરકુંડલામાં અગિયારસો એકાવનથી લઈને બારસો ને એકવીસ રૂપિયા, જેતપુરમાં સાતસો એકાવનથી લઈને બારસો ને અગિયાર રૂપિયા, પોરબંદરમાં નવસો પંદરથી લઈને એક હજાર ને પંચાવન રૂપિયા, વિસાવદરમાં નવસો પંદરથી લઈને બારસો ને એકવીસ રૂપિયા, મહુવામાં નવસો પંચ્યાસીથી લઈને નવસો ને છ્યાસી રૂપિયા, કાલાવડમાં નવસોથી લઈને અગિયારસો રૂપિયા, જૂનાગઢમાં આઠસોથી લઈને બારસો ને અઢાર રૂપિયા, જામજોધપુરમાં નવસો પચાસથી લઈને અગિયારસો ને એકતાલીસ રૂપિયા, હળવદમાં આઠસો પચાસથી લઈને બારસો ને બાવીસ રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો દસથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, અમરેલીમાં આઠસો પાંચથી લઈને એક હજાર ને ત્રેપન રૂપિયા, કોડીનારમાં નવસો પચીસથી લઈને એક હજાર ને એંશી રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા, મહુવામાં એક હજાર બારથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા, કાલાવડમાં નવસોથી લઈને અગિયારસો ને પચીસ રૂપિયા, જૂનાગઢમાં આઠસો વીસથી લઈને એક હજાર નેવું રૂપિયા, જામજોધપુરમાં નવસોથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ઉપલેટામાં સાતસો પચાસથી લઈને અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, ધોરાજીમાં આઠસો એકથી લઈને અગિયારસો ને સેંતાલીસ રૂપિયા, વાંકાનેરમાં છસો પચાસથી લઈને અગિયારસો ને છ્યાલીસ રૂપિયા, જેતપુરમાં સાતસો એકત્રીસથી લઈને બારસો ને એકાવન રૂપિયા, રાજુલામાં નવસો એકવીસથી લઈને અગિયારસો ને છત્રીસ રૂપિયા, મોરબીમાં આઠસોથી લઈને અગિયારસો ને બેતાલીસ રૂપિયા, જામનગરમાં નવસો લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા, માણાવદરમાં અગિયારસો ત્રીસથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા, વિસાવદરમાં એક હજાર બેતાલીસથી લઈને તેરસો ને છપ્પન રૂપિયા, ભેસાણમાં સાતસોથી લઈને એક હજાર ને અગિયાર રૂપિયા, ધારીમાં નવસોથી લઈને એક હજાર ને પાસઠ રૂપિયા, ખંભાળિયામાં આઠસોથી લઈને અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા, પાલીતાણામાં નવસો તેતાલીસથી લઈને એક હજાર ને ત્રાણું રૂપિયા, હિંમતનગરમાં નવસો ત્રીસથી લઈને ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, પાલનપુરમાં એક હજાર પચીસથી લઈને બારસો ને પચાસ રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.